વાગી ગયા છે સવારના 7. સુરત દાદા હજી નથી આવ્યા. મોર્નિંગ શોટ લઈ જઈએ અત્યારે ડ્રોનનો.
આ જ વસ્તુ હવે સુરત દાદારે લેવાની છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. મસ્ત પેટ પૂજા કરી લીધી છે. વાગી ગયા છે સવારના 10:15, 10:30 જેવું થઈ ગયું છે. અને આવતીકાલે 4/6, ઓકે, તો હજી આજે આ નથી કહેવાની જરૂર. અમે અત્યારે કામમાં બિઝી હતા, એ આવતીકાલના બ્લોગમાં કહેવું જોશે, નકર સરપ્રાઈઝ જેવું નહીં રહીએ. હવે અમે લોકો જાય છીએ અહીંથી તુલસી શ્યામ. ઘણા સમયથી અમે જાતા હોય, ત્યાંથી નીકળતા હોય, પણ કોઈ દિવસ દર્શન કરવા માટે નથી ગયા. તો આજે એ પણ કરી લેશું. અમે લોકો નીકળીએ.
Hello, good morning, hello, good morning. અત્યારે વાગ્યા છે સવારના 10:30 ને અમે થઈ ગયા છીએ રેડી. બારે મૌન વ્રત છે એટલે એ બાર હોલમાં વાંચે છે અને બાપુજી નીચે તડકે ગયા હતા તો એ આવી ગયા. કેમ બંધ કરો છો બાયણું?
કપડાં બદલાઈને જાઉં છું. આ ડૉક્ટર ભાઈ હમણાં પાસ લઈ લીધો છે ને.
શું થયું છે તમને પાછું?
મને આ હાથ અને પગને છેડાઈ જાય છે ને, એની દવા લેવા જાઉં.
ઓકે.
લઈ આવું.
લેતા આવો.
શું કીધું તમને ડોક્ટરે?
ડોક્ટરે પાછી હતી નહીં, દવા લખી દીધી ને આ એક ટ્યુબ લગાવી દીધી પગ માટે થઈને. અને ટીકડી લખી દીધી, અઠવાડિયા પછી જવાનું બતાવવાનું.
ભાઈ આવ્યા છે.
સોમવારની શરૂઆત થઈ ગઈ છે તમામ પ્રકારના દવા લેવાથી. એટલે જેમ કે શિયાળાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને અમારી ચેનલ ઉપર પૂર જોશથી શિયાળો આવી ગયો છે.
શેનો આવવાનો છે રેસીપી વિડીયો હવે?
ગરમ મસાલાનો આવી ગયો છે કાલે, એ મહેરબાની કરીને ચૂકતા નહીં જોવાનું. અને હવે પછી જે વિડીયો આવે છે એનું નામ છે ઊંધિયું. ખાસ જોજો અમારે ત્યાં કેવી રીતે ઊંધિયું થાય છે તે. અને અમુક સબસ્ક્રાઈબર આપણા છે એની ખૂબ કોમેન્ટ્સ હતી કે ઊંધિયું મૂકો, ઊંધિયું મૂકો, પણ ઠંડી પડે ત્યારે મૂકીને. તમારી કોમેન્ટ્સ તો અમે વાંચી જ છીએ. એમાં ખાસ કરીને એક વંદનાબેન પંડ્યા છે, એ તો બહુ કહે છે બચારા. એટલે હવે ટૂંક સમયમાં સીધું ઊંધિયું જ આવશે.
કેવું લાગે છે બાબુજી તમને? બાનું મૌન વ્રત નથી ગમતું ને બહુ?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે છે.
આખું વરસ ચાલુ રાખવું છે.
અને ઊંધિયું છે ને એ પપ્પાએ ટેસ્ટિંગ કરેલું છે, એટલે એનું ફેવરિટ છે.
હા, જય શ્યામ. જો આ મંદિર છે શ્યામજીનું, દર્શન કરી લીધા ત્યાં. સામે ઉપર મંદિર છે. અમે વર્ષો પહેલાં આવ્યા ને તો આ સીડી હતી અને એક્ઝેક્ટ છે ને અહીંયા આ રસ્તો હતો અને અહીંયા કંઈક એમને એમ ખાલી બેસવાનું હતું. કેટલું ડેવલપ થઈ ગયું છે આખું, આ મંદિર બની ગયું ને આ બધું. હું પહેલી વાર આવ્યો. કુંડ બહારની સાઈડ છે, ત્યાં પહેલાં અમે દર્શન કર્યા. કાંઈ ન કરે, કાંઈ ન કરે. છે ને, જો અમાર સિંઘમ છે. હાલો.
આ એક પહેર્યું હતું ને એમાં અહીંયા અઘરું પડી
એ બધા કોઈ ઉપર ચડતા નથી, ઉપરથી નીચે કોઈ નથી આવતા, બીવે છે.
ગયું. એને ન ઓલું કઈ કરો તો એમ.
હા, કાંઈ ન કરે.
એ બીતા હોય આપણે આમ તો થોડા થોડા.
ના ના, અહીંયા એક બે જણા છે ને છે.
ઓલા હરી હા.
અરે એમ નહીં, ઓલા મગજ ફરેલા છે, ટૂંકમાં ખારા થાય એવા.
સમજી ગયો. પછી ચશ્મા અને મોબાઈલ, મતલબ કઈ વસ્તુ હાથમાં આવે ને ઝટવાની પૂરેપૂરી ટ્રાય.
આ તો નજીક આવ્યા, નજીક આવ્યા. લઈ લે, લઈ લે, લે લે લે, લાવ નજીક. આ તો જો કેટલા નજીક ગયું ભાઈ.
કેટલા નજીક છે જો, કંઈક તમારા હાથમાં ખાવાનું હોત તો એ લે.
હેલો.
હમ.
એ આવ્યું.
શું કાંઈ નહીં, અફસોસ કે કંઈક હોત, આવી તો ઉમ્મીદ નહોતી. જો એ કે ખાલી ખાલી હાથ બતાવે રાખે.
એ
મારી નહોતી હો ચાચ વિચારું. આ જે આ લાઈફ છે ભાઈ એની. તુલસી શ્યામ તમે ફરવા આવો ને તો આગેથી આ બધું દેખાય એવું.
એટલે જ વાત છે. નોડિયું નોડિયું.
આવડો મોટો.
તો આ
ઓહો.
કાંઈ ને ચંદન કોઈ કહેવાય હો.
કયો ગયો નીચે ગયા નોડિયો કદાચ હશે તો ખબર નહીં. આજે પહેલી વાર એવું બન્યું છે કે તુલસી શ્યામ જેના માટે હું નીકળો છું ને એકચ્યુઅલમાં હું માણું છું. ગાડીમાં બેઠા બેઠા નજીક આવીને હરણ ઊભા રહ્યા, ઢેલ જોયા અને ટૂંકમાં પ્રાણી પક્ષી છે ને આટલા નજીકથી ગાડી આગળ આવી જાય, નકર તો આમ દૂર દૂર સુધી કંઈ દેખાતું ન હોય. એટલે આજે લક બહુ સારા છે અને આ મજા છે ભાઈ તુલસી શ્યામની. અને ધારી પાસેથી 35 કિલોમીટર સમથિંગ થાય છે. અમે જે હોટલે રોકાણા છે ને ત્યાંથી આ તુલસી શ્યામ સરસ જગ્યા છે. અને અત્યારે જ સારો ટાઈમ છે ફરવાનો. ઉનાળામાં આવો ને તો સૂકું સૂકું બહુ થઈ ગયું હોય. વરસાદ પછી અથવા વરસાદ ટાઈમે આવો, વરસાદ પછી આવો, એ મહિનાઓ બધા મજા આવે એવી હોય. અત્યારે જો થોડી ઠંડક હોય, ગરમી ન થાય અને જોવાય મળે તમને પ્રાણી પક્ષીની. અત્યારે સવારના, સોરી, બપોરના 3:15 વાગ્યા છે અને હજી જસ્ટ પહોંચ્યા અમે હોટલે અને ભૂખ એકદમ બહુ લાગી છે. ખાવું હતું કંઈક હેવી અને પ્રોટીન મળી જાય એવું, એટલે દાલ રાઈસ જ ખાવાના છે.
મુંબઈ અમે એક હોટલમાં રહેતા ને, ત્યાં આવો ત્યાંના એક શેફ છે ને, એ ચીલી રાઈસ બનાવતા. સેમ આ જ બધી વસ્તુઓ નાખી હોય, થોડુંક મીઠું જરાક વધારે હોય અને આ ઝીણી મરચી નાખી હોય, મજા આવી જાય.
એકદમ ફ્રાય ઓલું કરીને.
ચીલી રાઈસ, જીરાનો તડકો ને આ બધું સેમ જ, ચીલી હોય એમાં ફૂલ.
ફ્લેવર આવી જાય આખો એનો.
આમાં સોલ્ટ એનો ઓછું નાખ્યું છે, એમાં મીઠું હજી થોડુંક વધારે હોય એટલે મજા આવી જાય.
અત્યારે વાગ્યા છે સાંજના 5 અને ઠંડી ચાલુ થઈ ગઈ છે, એટલે હવે ફરજિયાત સ્વેટર પહેરવું પડે, ટોપી પહેરવી પડે. ને હું જાઉં છું, શાક નથી, પછી બાની લાઇબ્રેરીએ જવાનું છે બુક બદલવા માટે. ઘણા કામ છે, તો ફટાફટ પતાવતી આવું તો 6, 6:30 લગી આવી જાઉં.
અત્યારે અમે છીએ ખોડિયાર ડેમ પાસે. જો આ ખોડિયાર માનું મંદિર છે. શૂટિંગ ચાલુ છે. વાગ્યા 5:15.
હું આવી હતી થોડીક વસ્તુને દવા લેવા, મેં બધું શાક ને લીધું તો ત્યાં મને કોણ મળ્યું? સાક્ષીને તો જગ્ન અને માસી. આ તે શું લીધું?
આ રમકડા.
રમકડા તે લીધા? બતાવ. ફ્રૂટ્સ ને ગન. અરે વાહ!
આ લીંબુ.
શું છે?
આ લીંબુ, આ વોટરમેલન, આ ગ્રેપ્સ.
અને આ ચાકુ, એનાથી કાપવાનું.
આ કાપવાનું નથી.
એમ. શિયાળો આવી ગયો છે.
શિયાળો આવી ગયો છે.
હું શાક લઈને પાછી આવતી હતી તો ભાઈ કે થોડોક ડેટામાં ડિલીટ કરવો જશે, શૂટિંગ નથી થતું. તો મેં કીધું હાલો, હું અહીંયા આટો મારતી જાઉં, પછી ઘરે જાઉં. ભાભીએ નાસ્તો કરે એવો કેળાની વેફર, સાબુદાણા, અડદિયા, મૂંગ દાળ.
ઓહો, કેટલો બધો નાસ્તો કર્યો રી કા?
હમણાં જે ટાઈમથી તમે દેખાડા નથી ને બ્લોગમાં એટલે.
હા, એ વાત સાચી. હમણાં બે સૌ સૌ ના કામમાં પડી ગયા છે ને.
ભાઈ, ઠંડી ચાલુ થઈ ગઈ, બહાર નીકળવાનું મન નથી થતું.
તું પ્રસંગમાં હતી ને અમે અમારા કામમાં ગુજવાઈ.
બાની બુક બદલાવી, પન્નાલાલ પટેલની નવી બુક લીધી, મળેલા જીવ. પછી થોડુંક કરિયાણું લીધું, સોળા ને સિંગદાણા ને સામો ને એવું નહોતું. એમ નથી.
ખરીદી કરીને આવી ગયા.
હા હો બા, તમારી બુક કઈ આવી ગઈ? જો તમારે કંઈક વાંચ્યું તો લવ સ્ટોરી જેવું, પન્નાલાલ પટેલ, મળેલા જીવો.
હે?
કોની છે?
પન્નાલાલ પટેલ. એક બીજી હતી, સારી લાગતી હતી, પણ વળી આ બાને નહીં ગમે તો. નથી પરણેલા નથી કુંવારા, પન્નાલાલ પટેલની નથી પરણેલા નથી કુંવારા. મેં કીધું આ કટાક્ષ કા એવું કંઈક લાગે છે, એના કરતાં કંઈક બીજી લઈ.
મૂકી દેવાય, એમ લેતું હોવાય ને.
એક જ આપી ને.
વાર્તા જોઈ ને.
ક્યાં જાવ છો તમે?
ક્યાંય તારી પાસે આવું, તારું મોઢું જોવા.
એવું છે? મેં તમે શર્ટ પહેરો તો ક્યાંક જતા લાગો છો બહાર.
2 કલાકથી હવે ટાઈટ ચાલુ થઈ ગઈ ને, તું શર્ટ ઠપકારી ને મને શર્ટ નો તને વાંધો.
મને કાંઈ વાંધો નથી.
તું બે ત્રણ વારના પહેરીને મને કહેશ.
અહીંયા ઘરમાં ગરમી થાય.
ઘરમાં ગરમી થાય હો, બહાર બહુ પવન છે.
સારું થાય બધું ફેરવીને ગઈ.
બહાર બહુ ઠંડી છે, અહીંયા નથી લાગતી, રોડ ઉપર વધારે છે. બાબુજી તેલનો વિડીયો જોવે છે આનંદનો, જે અમારી ઘરે તેલ આવે છે અહીંનું. અહીંયા જે ફરાળી સૂકી ભાજી બનાવી છે, બા ઓલરેડી જમવા બેસી ગયા છે. પછી મરચી નાખી, આ બાપુજી બી ખાવાના છે. ખાલી જીરું, તીખાનો ભૂકો, મીઠું, મરચી ને કોથમીર.
ચાલો, અત્યારે વાગ્યા છે રાતના 10:30 અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું અને વિડીયોને હવે હું એડિટ કરીશ. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.